રિસન્ટલી અમે કેરાલા જઈને આવ્યા અને ત્યાંનો એટલો હેલ્ધી નાસ્તો, રોજ સવારે પાંચ છ ડિશીસ હોય, ઇડલી સંભાર હોય, પુટ્ટુ અને કરી હોય, ઢોસા હોય, ઉત્તપમ હોય, બોઇલ્ડ એગ્સ હોય, બે જ્યુસીસ હોય, આટલું બધું નાસ્તામાં હોય. આપણે ખાઈએ પણ ખરા, મજા પણ આવે. પણ જ્યારે પાછા આવ્યા ને ત્યારે ઘરે આવીને પહેલી ડિમાન્ડ શું હશે કમેન્ટમાં લખો તમે, અને પછી આગળનો વીડિયો જોજો. તો પહેલી ડિમાન્ડ છે કે ભાઈ આજે ભાખરી બનાવો મસાલાવાળી નાસ્તામાં. તો મસાલાવાળી ભાખરી હું સારી બનાવું છું અને હું બેઝિક નથી બનાવતી. જ્યારે ભાખરી બનાવું ત્યારે કંઈક એડિટિવ્સ નાખું જેનાથી બધાના પેટમાં ન્યુટ્રિશન વેલ્યુ વધે અને બધાના પેટમાં સારી વસ્તુ જાય. તો ચાલો જઈએ મારા કિચનમાં, હું કેવી ભાખરી બનાવું છું. જો તમને ગમે ને તો ચોક્કસ ટ્રાય કરજો અને કમેન્ટમાં મને ચોક્કસ લખજો કે તમને ગમી કે ના ગમી, અથવા આમાં બીજા શું એડિટિવ્સ કરી શકીએ આપણે જેનાથી વધારે હેલ્ધી બની શકે. ચાલો જઈએ મારા કિચનમાં.
Tikhi bhakhri કે Masala bhakhri, એની સાથે મારો બહુ જૂનો સંબંધ છે. મારા પપ્પાને પણ
Masala bhakhri, દૂધ અને અથાણું એવો જ બ્રેકફાસ્ટ ભાવતો હતો. અને આજે એવી જ કોઈ રેસીપી તમારી સાથે શેર કરું છું જે આપણા મોટાઓથી પણ ખવાય અને આપણાથી પણ ખવાય. તો ચાલો, આમાં લેવાનો છે ઘઉંનો લોટ જ, બીજું કશું જ નવું નથી લેવાનું. ઘઉંનો લોટ લઈ અને આપણે ચાળી લેવાનો છે. જેટલી પણ ભાખરી તમારે બનાવવી હોય એ પ્રમાણે તમારે લોટ લેવાનો.
અહીં ચાર પાંચ ભાખરી બને એટલો લોટ લીધો છે.
ચાળી અને આપણે આ લોટને સારી રીતે ભેગો કરી દઈશું. હું આવી રીતે જોઉં છું કે કેટલી રોટલી કેટલી ભાખરી બનશે એમ કરીને હું લોટનું માપ લેતી હોઉં છું. ચાલો, મસાલામાં નાખીશું અડધી ચમચી હળદર. હળદર થોડી વધારે પડે તો વાંધો નહીં. પોણી ચમચી જેવું મરચું, કેમ કે Tikhi bhakhri કરવી છે. અડધી ચમચી જેવું જીરું અને અડધી ચમચી જેવો અજમો. આ મસાલા થોડા વધઘટ તમે પોતાની મેતે કરી શકો છો. અહીં મેં મેથીની ભાજીને સવાની ભાજીની સુકવણી લીધી છે, જે મેં પોતે જ મારા ઘરે બનાવી છે. તો મસાલાની ભાખરીમાં થોડીક આવી ભાજી આપણે નાખી દઈશું તો ભાજીવાળી સરસ Masala bhakhri તૈયાર થશે. અને હું હંમેશા એમ જ કહું છું કે તમે સાદું કંઈ બી બનાવો એની કરતાં કોઈ સુકવણી નાખો તો એ ચોક્કસ વધારે હેલ્ધી થઈ જશે. ચાલો, પ્રમાણસર મીઠું નાખી દઈએ. લગભગ પોણી ચમચી જેવું મેં મીઠું નાખી દીધું છે અને થોડુંક તેલ નાખી દઈશું. હાલાકી આ તેલ છે એ પૂરું નથી, કારણ કે અહીં હું તેલ અને દૂધમાં બનેલી
મલાઈ બંને નાખવાની છું, એટલે મેં તેલ ઓછું નાખ્યું છે. જો તમારે
એકલું તેલમાં બનાવવું હોય તો ચોક્કસ આવા બે ચમચી તેલ તમારે નાખવું જ પડશે.
સારી રીતે બધો જ લોટ આપણે મિક્સ કરી લઈશું અને લોટ મિક્સ કર્યા પછી હું મલાઈ નાખું છું. તમે બધું સાથે પણ નાખી શકો છો. તો આવી જે ફ્રેશ મલાઈ થઈ હોય એ અથવા ગઈકાલની મલાઈ, એનાથી જૂની મલાઈ લેશો તો ભાખરી તમારી જો વધશે તો રહેશે નહીં, કારણ કે મલાઈને લીધે ઘણીવાર ખટાશ પકડી લે છે. તો મલાઈ નાખો તો ચોક્કસ એવું વિચારજો કે ભાખરી ખવાય એટલી જ બનાવવી, એટલે ફ્રીઝમાં મૂકવી ના પડે. તો બે ચમચી જેવી મેં મલાઈ આમાં એડ કરી દીધી છે અને આ મલાઈને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. ભાખરી રોટલીમાં મલાઈ નાખશો તો એકદમ કૂણી પોચી થશે, દાંત વગરના લોકો પણ ખાઈ શકશે. અને અહીં જુઓ, મુઠ્ઠી જેવું મોણ રેડી થઈ જતું હોય છે. અને તમે ઘી નાખો તો પણ ચાલે. બસ હવે આપણે થોડું થોડું પાણી નાખી અને લોટ કઠણ બાંધવાનો છે. મલાઈ જ્યારે નાખો ને ત્યારે પાણીની બહુ જરૂર ન પડે, પણ તમારે થોડું થોડું પાણી લેવાનું અને લોટ બાંધી દેવાનો, એટલે કઠણ લોટ
તમારો તૈયાર થઈ જશે. હવે આપણે શું કરીશું કે આ જે કઠણ લોટ તૈયાર થયો છે તેને થોડી વાર માટે તો રાખવાનો જ. જ્યારે પણ કોઈ પણ લોટ તમે બાંધો ને તો થોડી વાર માટે તો રેસ્ટ આપવાનો લોટને, અને પછી જ એને તમારે ભાખરી, રોટલી,
પૂરી જે કંઈ કરવું હોય. આ એક બેઝિક મેથડ છે. તો તીખી ભાખરીનો લોટ મારો રેડી થઈ ગયો. દસ પંદર મિનિટ પછી મારો લોટ સરસ પોચો પણ થઈ ગયો અને હવે આપણે એને વણીને શેકવાની છે. બેઝિકલી હું સિમ્પલ ભાખરી જ બનાવી રહી છું, પડવાળી કે અંદર લોટ ચોપડીને એવું કંઈ નથી બનાવી રહી અને સવારના નાસ્તા માટે જ બનાવી રહી છું, એટલે હું આવી બનાવી રહી છું. પ્લસ મારે ત્યાં થોડીક પતલી ભાખરી ખાય છે એટલે હું થોડીક પતલી કરીશ. તમે તમારે ત્યાં જાડી ભાખરી ખાતા હોય તો એવી રીતે પણ કરી શકાય. બેઝિકલી આપણા બધાનો ઇન્ટેન્શન એ જ હોય છે કે આપણે જેના માટે બનાવતા હોઈએ એને ભાવે, અને જેના માટે આપણે બનાવતા હોઈએ એના સ્વાદનું પણ આપણે ધ્યાન રાખીએ. બસ હવે આને આપણે જેમ શેકતા હોઈએ એમ રેગ્યુલર શેકી લેવાની છે. એક પડ રેડી થાય એટલે આપણે એને ટર્ન કરી દઈએ અને પછી બીજી બાજુ થોડુંક ચાઠા પડવા દઈએ અને ઉપરની બાજુ આપણે તેલ નાખી દઈએ. અહીં તમે તેલમાં પણ વેરિએશન કરી શકો છો. તલનું તેલ વાપરી શકો, પછી ગ્રાઉન્ડનટ ઓઇલ વાપરી શકો, કોઈ પણ તેલ વાપરી શકો. કહે છે કે જુદા જુદા તેલ વાપરવાથી હેલ્થ સારી રહેશે. હું અહીં શીંગ તેલમાં જ બનાવી રહી છું. તો ભાખરીને આપણે ધીમા તાપે સરસ રીતે ગુલાબી શેકી લઈશું અને ભાખરી આપણી જો કેટલી સરસ તૈયાર થઈ ગઈ છે, ભાજીની સાથે રેડી છે. સવારનો નાસ્તો આવો સરસ મળી જાય તો બે વાગ્યા ત્રણ વાગ્યા સુધી
પણ જો લંચ ના મળે
તો ચાલી જાય.
તો ભાખરીની રેસીપી મેં તમને એટલા માટે બતાવી કે ગુજરાતીઓને કશું બી મળી જાય નાસ્તો, પણ ભાખરી વગર ના ચાલે. એટલે બે ત્રણ નાસ્તા હોય પણ સાથે એક ભાખરી હોય તો જે આનંદથી આપણે સવારનો નાસ્તો કરીએ અને પેટ ભરાય એની તો વાત જ જુદી છે. આની સાથે ખાટું અથાણું ખાય છે ઘણા લોકો, તો ઘણા લોકો એકલી ચા કે દૂધ પીવે છે. તો આવી સરસ ભાખરી તમે પણ બનાવો અને મને ફીડબેક આપો.